porbandar જિલ્લામાં મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત 36.67% કામગીરી પૂર્ણ થઈ છે. જિલ્લામાં 2 દિવસ તારીખ 22 અને 23 નવેમ્બરના રોજ ખાસ કેમ્પ યોજાયા હતા. તેમાં મતદારે ફોર્મ ભરી પરત કરવાની પ્રક્રિયા કરી હતી. પોરબંદર જિલ્લામાં મતદાર યાદી ખાસ સઘન સુધારણા કામગીરી ચાલી રહી છે. ઘરે ઘરે ગણતરીનો તબક્કો 4 નવેમ્બરથી શરૂ થયો છે, જે આગામી 4 ડિસેમ્બર સુધી ચાલનાર છે. આ સમયગાળા દરમિયાન બીએલઓ દ્વારા દરેક મતદારના ઘરે જઈ અને છેલ્લી પ્રસિદ્ધ થયેલી મતદાર યાદીમાં જે પણ મતદારોના નામો છે તેમને મતદાર ગણતરીના ફોર્મની બે નકલોમાં પૂરા પાડવામાં આવે છે અને ફોર્મ ભરી પરત મેળવવામાં આવી રહ્યા છે. એ સિવાય જિલ્લામાં દરેક વિધાનસભામાં તારીખ 22 અને 23 નવેમ્બરના રોજ સવારે 9થી બપોરે 10 કલાક સુધી બીએલઓ તેમના મતદાન મથક પર હાજર રહી મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત ફોર્મ વિતરણ, ફોર્મ પરત લેવા અને 2002ની મતદાર યાદીમાં નામ સર્ચ કરવા અંગેની કાર્યવાહી કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં મતદારોએ ફોર્મ ભર્યા હતા. અત્યાર સુધીની કામગીરીમાં જિલ્લામાં કુલ મતદારો 5,01,743 મતદારોમાંથી 5,00,770 મતદારોએ ફોર્મ ભરી વિતરણ થયું છે. આમ વિતરણની કામગીરી 99.81% પૂર્ણ થઈ છે, જેમાંથી 1,83,996 મતદારોની યાદી ડિજિટાઇઝ થઈ છે, એટલે કે 36.67% કામગીરી પૂર્ણ થઈ છે. કામગીરી દરમિયાન 6442 મતદારોનું અવસાન, 5977 મતદારોનું કાયમી સ્થળાંતર થયું હોવાનું સામે આવ્યું છે, જ્યારે 288 મતદારો મળી આવ્યા નથી અને 442 મતદારોનું અગાઉ જ ડિજિટાઇઝેશન થયું હોવાનું સામે આવ્યું છે. જિલ્લામાં 483 બીએલઓ દ્વારા સમગ્ર કામગીરી કરવામાં આવી રહી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.